છોટાઉદેપુરમાં દારૂની હેરાફેરી કરતા બુટલેગર બેફામ બન્યા છે. નસવાડીમાં બુટલેગરે સાયકલ સવારને અડફેટે લીધો હોય દારૂ અને બિયરની રોડ પર રેલમછેલમ જોવા મળી હતી અને સ્થાનિકોને હાલ આ બુટલેગરોને ઝડપી પાડવા અને પોલીસે હવાલે કરી દીધા છે. મહત્વનું કહી શકાય, બુટલેગરો ઝડપા હોય બુટલેગરોને જે ત્રાસ છે તે જોવા મળી રહ્યો છે છોટાઉદેપુરમાં. છોટાઉદેપુરમાં દારૂની હેરાફેરી કરતા બુટલેગરો જે છે તે બેફામ બન્યા છે. બુટલેગરો બેફામ બનતાની સાથે જ નસવાડીમાં બુટલેગરે સાયકલ સવારને અડફેટે લીધો હતો, જેમાં ઈજાગ્રસ્ત સાયકલ સવારને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે અને સ્થાનિકોમાં બે બુટલેગરોને ઝડપી પાડી અને પોલીસને હવાલે કરી દીધા છે અને પોલીસને હવાલે કરાયેલા આ બે બુટલેગરો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. મહત્વનું કહી શકાય, જે બુટલેગર છે તેના દ્વારા અડફેટે લેવામાં આવેલા વ્યક્તિને હાલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હોય તેની સારવાર ચાલુ રહી છે. છોટાઉદેપુરમાં દારૂની હેરાફેરી કરતા બુટલેગર બેફામ બન્યા છે. બુટલેગરોના ત્રાસને કારણે નસવાડીમાં બુટલેગરે સાયકલ સવારને અડફેટે લીધો હતો. સાયકલ સવારને અડફેટે લેતાની સાથે જ સાયકલ સવાર ઈજાગ્રસ્ત થવા પામ્યો હોય તેની સારવાર ચાલી રહી છે. દારૂ અને બિયરની રોડ પર રેલમછેલમ જોવા મળી હતી. આ અડફેટ બાદ જે દારૂ અને બિયર છે તે રસ્તા ઉપર પડી ગયા હતા અને રેલમછેલમ રસ્તા પર દારૂની બોટલો જોવા મળી હતી. સ્થાનિકો દ્વારા બે બુટલેગરોને પકડી પાડવામાં આવ્યા હતા. બે બુટલેગરોને પોલીસને હવાલે કરી દેવામાં આવ્યા હતા.